ગાંધીનગર ખાતે પાંત્રીસમી વેસ્ટ ઝોન યુરોલોજીકલ સોસાયટી ઓફ ઇન્ડિયાની વાર્ષિક પરિષદ યોજાઈ, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. West Zone Urological Society of India દ્વારા પરિષદ વેસ્ટ ઝોન યુરોલોજીકલનું બે હજાર પચીસનું ભવ્ય આયોજન આ વર્ષે ગુજરાત રાજ્યના ગાંધીનગર મહાત્મા મંદિરમાં થયું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રતિષ્ઠિત તબીબી પરિષદ ત્રીજીથી પાંચમી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન મહાત્મા મંદિર કન્વેન્શન એન્ડ એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાઈ હતી. વેસ્ટ ઝોન યુરોલોજીકલ સોસાયટીમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગોવા આ પાંચ રાજ્યોનો સમાવેશ થાય છે. આ રાજ્યોના અગ્રણી યુરોલોજિસ્ટ, સર્જન્સ તથા દેશભરના પ્રખ્યાત નિષ્ણાંતો આ વૈજ્ઞાનિક મંચનો ભાગ બન્યા. આ અવસરે ભારતીય ક્રિકેટ ટીમના પ્રતિષ્ઠિત ક્રિકેટર ચેતેશ્વર પુજારા વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ત્રણ દિવસીય આ કોન્ફરન્સમાં આશરે સાતસોથી વધુ ડેલિગેટ્સ હાજરી આપી હતી. પરિષદ દરમિયાન તજજ્ઞ ડોક્ટરો અને વૈજ્ઞાનિક દ્વારા નવી પદ્ધતિઓ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ખાસ કરીને કિડની સ્ટોન, પ્રોસ્ટેટ, કિડની તેમજ યુરોકેન્સર જેવા અગત્યના વિષયો પર પ્રસ્તુતિઓ યોજાશે. તબીબી ક્ષેત્રના નવા સંશોધન અને આધુનિક ઉપાયો અંગે વિચારોના આદાન પ્રદાનથી દેશના આરોગ્ય ક્ષેત્રે તથા ગુજરાતને વિશિષ્ટ લાભ મળશે. ગુજરાતમાં આ સ્તરની યુરોલોજી કોન્ફરન્સ યોજાવાથી રાજ્યને આંતરરાષ્ટ્રીય સ્તરે તબીબી ક્ષેત્રમાં વધુ પ્રતિષ્ઠા મળશે.